એટલી બધી નિંદા કરી કે ઋષિઓને આ ગમ્યું નહીં. જે બધા મહાપુરુષો બેઠા હતા એને કોઈને આ ગમ્યું નહીં કે ભગવાન શંકરની નિંદા, અને શંકરની નિંદા સંભળાય પણ નહીં. આપણે ત્યાં શિવની, ધર્મની, ઈશ્વરની કોઈ નિંદા કરે તો પેલું તો એ લખ્યું છે કે એ સભાને છોડી દો, પ્રભુની નિંદા ન સાંભળવી. વિશેષ કરીને સહજાનંદ સ્વામીએ શિક્ષાપત્રીમાં પણ લખ્યું છે કે કોઈ ધર્મની, વિષ્ણુની આ કોઈ નિંદા કરે તો એ સભા છોડી દો. તાકાત હોય તેને અટકાવી દો. હા, ભાગવતમાં તો લખ્યું છે તાકાત હોય તો જીભ કાપી લો. હા, કોઈ શિવ નિંદા કરે, કોઈ વિષ્ણુની નિંદા કરે, કારણ કે એ સાંભળવાથી માણસ દોષિત બને છે. એ સભામાં બેસવાથી થયું શું? આપણી સંમતિ બની ગઈ કે આપણે એમાં સંમત છીએ. હવે એ સભામાં આપણે અટકાવી ન શકતા હોય તો અટકાવાય તો પણ ઉઠી અને નીકળી તો જવું જ, જેથી કરીને બોલનારને ખબર પડે કે મારેથી આ કંઈક વિચિત્ર બોલાઈ ગયું છે. કારણ કે આ બધા દોષ છે. એટલે ભગવાન શંકરની નિંદા, આ બધા મહાત્માઓ બધા ઉકળી ગયા. અને એમાંય પાછું હાથમાં પાણી લીધું દક્ષએ. એ દેવતાઓ, લોકપાલો, દિક્પાલો, સાંભળો, હું આ શંકરને શાપ આપું છું. શાપ આપું આ શબ્દ જ્યારે સાંભળ્યો ત્યારે બ્રહ્માએ છલાંગ મારી સ્ટેજ ઉપરથી. બ્રહ્માને એમ થયું આના મોઢામાંથી શબ્દો નીકળ્યા નહીં પહેલા એનું મોઢું દબાવી દો. એ છલાંગ મારીને જ્યાં મોઢું દબાવવા ગયા ત્યાં શબ્દ નીકળી ગયા. દક્ષાએ કીધું કે આપણી લાઈનમાં બેસવા લાયક નથી, આપણી પંક્તિમાં બેસવા લાયક નથી, શંકરને યજ્ઞભાગ બંધ કરો. અત્યાર સુધી આપણે એને યજ્ઞભાગ આપતા હતા, હવે આપણી પંક્તિમાં બેસવા લાયક નથી, એને યજ્ઞભાગ બંધ કરો. ભગવાન શિવને યજ્ઞભાગ બંધ કરાયો શાપ આપીને. ભગવાન શંકર તો એમનામ બેસી રહ્યા છે, કાંઈ બોલ્યા નહીં. પણ બાજુમાં ભગવાન શંકરના સેવક નંદી બેઠા છે. નંદીથી આ સહન ન થયું. નંદીએ કહ્યું, જે મુખથી તે ભગવાન શંકરની નિંદા કરી છે, આ તારું મોઢું કપાઈ જશે અને ત્યાં અજનું એટલે કે બકરાનું મોઢું લાગી જશે. આ સામસામા શાપ અપા. અહીંયા ભગવાન શંકર કાંઈ નથી બોલ્યા.
બિલકુલ શાંત છે ને. એ તો કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતં નમામિ. કરુણાનો અવતાર છે. જેવી રીતે બુદ્ધ કૌશિકે ભગવાન રામના સ્વરૂપની ચર્ચા કરી છે. બુદ્ધ કૌશિક ઋષિ રામરક્ષા સ્તોત્રમાં રામ કેવા છે? બોલે લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશ નાથમ કારુણ્ય રૂપમ. ભગવાન રામ કરુણાનું રૂપ છે. આ ભગવાન રામ કરુણાનું રૂપ છે તો ભગવાન શંકર કરુણાનો અવતાર છે. ભલે બોલવામાં આપણને શબ્દ થોડાક એ લાગે, પણ બેનો અર્થ એક છે, કારુણ્ય રૂપમ અને કરુણા કરંતમ, કરુણાવતારમ, કરુણાનો અવતાર છે. એટલે ભગવાન શંકર તો કાંઈ બોલ્યા નહીં. અને પછી તો ઋષિઓને આ સામસામા શાપ અપાયા એટલે આ સત્ર તાત્કાલિક પૂરું કરી નાખ્યું. અને ભગવાન શંકરને કૈલાસના શિખર સુધી મૂકવા ગયા. પણ ભગવાન શંકરે સતીને આ વાત કરી નહીં કે તમારા પિતા સાથે થોડી આમ ગડબડ થઈ ગઈ છે. ભગવાન શંકરે વિચાર્યું કે ભાઈ સતીને શું કામ આ બધું કહેવું, બિચારીને દુઃખ થાય ને, હા, એટલે વાત ન કરી. હા, જો ભગવાન શંકર એમ કહે સતીને કે તમારા પિતા સાથે જરા તકરાર થઈ છે, તો સતી શું કહે? સતી એમ જ કહે ને તમને બીજું કોઈ ન મળ્યું ઝઘડો કરવા માટે, એટલે મારા પિતા હારે ઝઘડો કર્યો. હા, આ બધી ઘરમાં માથાકૂટ થાય. અને Bhagavtam માં લખ્યું છે ઘરમાં માથાકૂટ થાય એવું કાંઈ કરવું નહીં. હા.